ચેનલ ઓપન કરેલી છે મિત્રો, ખાસ કરીને તમે જોઈ લો 5 લાખ સબ્સ્ક્રાઈબ થવા આવેલા છે, 4,89,000 સબ્સ્ક્રાઈબ છે. તો એમની મિત્રો વિડીયોની આપણે વાત કરીએ તો એક ઝલક ખાલી તમે વિડીયોની જોઈ લો મિત્રો, અને પછી જે હું તમને માહિતી આપું છું એમાં તમે ધ્યાન આપજો. જો આ પ્રોબ્લેમ તમારે પણ હોઈ શકે છે અને દરેક યુટ્યુબરને પણ હોઈ શકે છે. બસ તમે વિડીયોની અંદર વ્યૂઝ તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા જો ખાલી 800, 400, 500, 400, 500. હવે મારી ચેનલની અંદર ખાલી 30,000 સબસ્ક્રાઈબ છે તો પણ 500 વ્યૂઝ તો આવે છે. તો આમની ચેનલની અંદર 5 લાખ સબસ્ક્રાઈબ છે તો વ્યૂઝ કેટલા આવશે? તમે પણ યુટ્યુબની અંદર સર્ચ કરીને જોઈ લો, વેરિફિકેશન થયેલી છે મિત્રો. ચેનલનું નામ પણ તમે જોઈ શકો છો અને તમે ચેક કરજો. અને ખાસ કરીને મિત્રો જે આ વ્યૂઝ તેમને મળ્યા છે, દરેકને મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. જે પ્રોબ્લેમ તમે જોઈ રહ્યા છે એ પ્રોબ્લેમ દરેકને થઈ શકે છે. કારણ કે આ ક્યારે પ્રોબ્લેમ થાય ને એ હું તમને કહું કે એક વખત તમારી યુટ્યુબ ચેનલની અંદર કોઈ પણ વિડીયો વાયરલ થઈ જાય છે, ટ્રેન્ડિંગમાં જતી રહેશે, 1 મિલિયન 2 મિલિયન વ્યૂઝ મળી જાય છે, ત્યાર પછી તમારી ચેનલ સમજી લેવાનું કે ડાઉન થશે જ. અને ડાઉન થવાનું કારણ કે ડાઉન નથી થતી, કારણ કે જે તમારો વિડીયો 2 લાખ ચાલ્યો છે, હવે બીજી વખત એની ઉપર કોઈ પણ વિડીયો જાય છે ત્યારે તમારી ચેનલ ગ્રો કરવાની દેખાવાની છે. બાકી એનાથી નીચે થોડા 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 વ્યૂઝ ઓછા થવાના છે, એટલે તમને છે ને આખી ચેનલ મિત્રો છે ને ડાઉન દેખાવાની છે. હવે હું એક જ મારી ચેનલની મિત્રો તમને વાત કરી લઉં. મારી ચેનલની અંદર દાખલા તરીકે એક મહિનાના 3 લાખ વ્યૂઝ આવે છે. એક મહિનો એવો છે કે જેની અંદર 5 લાખ વ્યૂઝ આવી ગયા છે. હવે આખા 12 મહિનાની અંદર જો બીજી વખત મને 5 લાખ વ્યૂઝ નથી મળતા તો મારી ચેનલ આખી ડાઉન જ દેખાવાની છે. કારણ કે 5 લાખ ઉપર સ્કોર જાય ને તો જ તમારી ચેનલના તીર આઇકન ઉપર દેખાવાના, હાઇલાઇટ થવાની છે ચેનલ. બાકી ક્યારે પણ હાઇલાઇટ નથી થવાની, નક્કી રાખવાનું છે. હવે તમને 3 લાખ વ્યૂઝ મળતા હોય તો પણ તમારી ચેનલ ડાઉન દેખાવાની, કારણ કે એક વખત 5 લાખે તમારી વિડીયો પહોંચી ગઈ છે એના કારણે. અને એના ઉપર જ્યારે તમારી વિડીયો જાય ને ત્યારે જ તમારું હાઇલાઇટ આઇકન દેખાવાનું છે, ત્યાં સુધી તમારી ચેનલ ગ્રો દેખાવાની નથી. એનો મતલબ એવો નથી કે આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. તમે આગળની વિડીયો જુઓ મિત્રો, મારી ચેનલની અંદર મિત્રો આજે 30,000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, પણ અમુક વિડીયો એવી છે કે જેની અંદર મિત્રો અત્યારે હાલની પણ અંદર મને છે ને ખાલી 60-70 વ્યૂઝ મળેલા છે. તમે મારી ચેનલની અંદર તમે જઈને મિત્રો ચેક કરો, ઘણા એવા વિડીયો પહેલાંના છે કે જેની અંદર 50-100 વ્યૂઝ મળેલા છે ને અત્યારે હાલની અંદર પણ અમુક ટાઈમે એ ટાઈપની વિડીયો બની જાય છે ને જેની અંદર 50-100 વ્યૂઝ મને મળે છે. તો જુઓ તમને અહીંયા મારી ચેનલને ઓપન કરીને તમને લાઈવ પ્રૂફ સાથે પણ દેખાયું, તમને એવું ના લાગે તો અહીંયા મારી ચેનલ જોઈ લો. પહેલાં તો જો 4 લાખ સબસ્ક્રાઈબ તો પણ આ ભાઈને વ્યૂઝ નથી આવતા, એટલે એનો મતલબ એવો નથી મિત્રો, કારણ કે ભાઈને વિડીયો વાયરલ થઈ ગયેલી છે. તમારે ચેક કરવું હોય તો તમે અહીંયા આવી રીતે સર્ચ કરીને પણ ચેક કરી શકો છો. જો એ વિડીયો તમારી સામે અહીંયા લાવી દઉં અને એમની જે ચેનલ છે એમને કયા વિડીયો વાયરલ થયેલા છે એ તમે જોઈ લો. વિડીયો ઉપર ક્લિક કર્યું છે, પોપ્યુલર વિડીયોની વાત કરીએ તો જુઓ મિત્રો 9 મિલિયન, 4 મિલિયન, 4 મિલિયન. આ વિડીયો તમારી એક વખત વાયરલ થઈ જાય એટલે તમારી એના પછી વિડીયો જ્યારે પણ વ્યૂઝ ના મળે એટલે તમારી ચેનલ છે મિત્રો તમને ડાઉન દેખાય. પણ મિત્રો ડાઉન નથી હોતી, એટલા બધા વ્યૂઝ તમને મળે છે, પણ જે મોસ્ટ ઓફ વિડીયો ચાલી ગયો છે, જ્યાં સુધી કોઈ પણ વિડીયો એના ઉપર ના જાય ને ત્યાં સુધી તમારી ચેનલ ડાઉન દેખાવામાં આવે. બાકી એવું નથી કે આખી ચેનલ તમારી છે ને ડાઉન થઈ રહી હોય. હવે અહીંયા આપણી ટેકનિકલ જય ગોગાને આપણે અહીંયા જોઈ લઈએ. ટેકનિકલ જય ગોગા, જેની અંદર અત્યારે હાલની અંદર 30,000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. વિડીયો મેં ઓપન કર્યા છે, જેની અંદર મિત્રો મને વ્યૂઝ જે મળે છે તમે જુઓ મિત્રો, અહીંયા કોઈ પણ જુઓ, ખાલી 176, 2-3 દિવસના વિડીયો તો 176 જ વ્યૂઝ મળેલા છે, 500, 600, 700 વિડીયો વ્યૂઝ મળેલા છે. તો આમાંથી એવી પણ મારી વિડીયો છે જેની અંદર મને વ્યૂઝ મળેલા છે, હાલની અંદર પણ મળે છે. જુઓ 2,31,000, 95,000, 64,000. નથી મળતા વ્યૂઝ એવું નથી મિત્રો, વ્યૂઝ મને મળે છે, પણ એનો મતલબ એવો નથી કે હું વિડીયો બનાવવાનું. હવે અહીંયા આપણે મારી જૂની વિડીયોની મિત્રો વાત કરું તો જૂના જે મારા વિડીયો છે એની અંદર વ્યૂઝ તમે ખાલી જુઓ મિત્રો, 79, ઓનલી ફોર 79, 83, 65, જોઈ લો મિત્રો, 30, ખાલી 30 વ્યૂઝ મળેલા છે મિત્રો. તો પણ મેં મારી વિડીયોની અંદર ક્યારે પણ એવું નથી વિચાર્યું કે મારી ચેનલમાં મને વ્યૂઝ નથી મળતા. બસ મહેનત કરો સાહેબ, તમારી મહેનત. મેં અત્યારે 30 વ્યૂઝ મને મળેલા છે આ વિડીયોની અંદર, તમે જોઈ લો 30 વ્યૂઝ મળેલા છે ને મેં એ ટાઈમે એવું વિચાર્યું હોત કે મને વ્યૂઝ નથી મળતા તો શું મારે આ 30,000 સબસ્ક્રાઈબ હોત? ક્યારેય ના હોત, મારી ચેનલ પણ મિત્રો બંધ થઈ ગઈ હોત. પણ મેં મિત્રો હિંમત નથી હારી, આજ સુધી ચાલુ જ રાખ્યું છે. આ 30 વ્યૂઝ જે મળેલા છે એનો મતલબ એ વિડીયો નથી ચાલતી, બાકીના વિડીયો તો બધા ચાલતા જ હોય ને મિત્રો. બધા વિડીયોના વ્યૂઝ એક એક ગણીએ તો મારી ચેનલની અંદર મેં વિડીયો અપલોડ કર્યા છે 1200 મિત્રો. એક વિડીયોની અંદર મને અત્યારે હાલની અંદર એક વ્યૂઝ મળે ને તો પણ 1200 વ્યૂઝ થાય, આપ સમજી શકો છો. તો અત્યારે એનાથી તો વધારે મને વ્યૂઝ મળે છે, તો મને ટેન્શન શેનું છે? એવી રીતે તમે પણ યુટ્યુબની અંદર મિત્રો કામ કરજો, મહેનત કરજો, હિંમત હારવાની જરૂર નથી. બસ વિડીયો બનાવો મિત્રો, વિડીયો ઉપર ધ્યાન આપો, આજે નહીં તો કાલે તમારો સમય 100% આવશે. જો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, ઘણા લોકોને કામ આવી શકે, મોટિવેશન મળી શકે. અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.